નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata Party Gujarat પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ ગેડિયાની સૂચના મુજબ તેમજ ભાજપા Vadodara મહાનગરના અધ્યક્ષ શ્રી ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ Vadodara શહેર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સંત શિરોમણી શ્રી ગુરુ સંત રવિદાસજીની છસો અડતાળીસમી જન્મજયંતિ નિમિત્તે સંત રવિદાસ મંદિર, સેવાસી કેનાલ રોડ ખાતે પૂજન અર્ચન તેમજ પુષ્પમાળા અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, વોર્ડ નંબર નવના કોર્પોરેટર ઉપસ્થિત રહ્યા હતા.
રોહિદાસ મહારાજ કી જય.
આજરોજ વોર્ડ નંબર નવમાં સેવાસી ખાતે આવેલ સંત રવિદાસ મહારાજનું મંદિરમાં છસો ને અડતાળીસમી તેમની જન્મજયંતિ, સંત શિરોમણી રવિદાસ મહારાજની આ છસો અડતાળીસમી જન્મજયંતિની ઉજવણી પેટે વોર્ડના તમામ કાઉન્સિલરો, આજુબાજુના તમામ કાઉન્સિલરો તેમજ Vadodara શહેરની ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ તેમજ સેવાસીના રહીશો, વિસ્તારના રહીશો દ્વારા આજે અહીં આગળ સંત રવિદાસ મહારાજની જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. મન ચંગા તો કથરોટ મેં ગંગા, આ સંત દાદાએ એક પંક્તિ લખી હતી. સમાજના ઉદ્ધાર માટે તેમના ઘણા કાર્યો મૂકેલા છે. આજે અમારા Vadodara શહેરના અનુસૂચિત જાતિના મોરચાના પ્રમુખ પણ અમારી સાથે છે. અમારી આખી ટીમ, વોર્ડના તમામ કાઉન્સિલરો, સુરે શ્રી શ્રીરંગભાઈ આયરે, ઉમિશાબેન વસાવા, લીલાબેન મકવાણા તેમજ વોર્ડના બક્ષીપંચ મોરચાના સ્વામીભાઈ બી આજે આપણા આ પ્રોગ્રામમાં ઉપસ્થિત છે. બક્ષીપંચ મોરચાના રમેશભાઈ, નગીનભાઈ, માધવભાઈ, તમામ કાર્યકર્તાઓ આ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે સંત શિરોમણી શ્રી રોહિદાસ મહારાજજીની છસો અડતાલીસમી જન્મજયંતિની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી.
આ સંત કોઈ એક સમાજના નથી, સમગ્ર સમાજના સંત છે અને છસો વર્ષ પહેલાં જે આ સંત થઈ ગયા તેમના જીવન દાખલા આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. એ પોતે મીરાબાઈના પણ ગુરુ હતા અને આજે આ સંત શિરોમણી નામ આખા વિશ્વ ફલક પર ખૂબ ગાજેલું છે અને તેમના જે દાખલાઓ છે તે પણ ખૂબ જગવિખ્યાત છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા અનુસૂચિત સમાજનું ભલું ઈચ્છ્યું છે, અનુસૂચિત સમાજના લોકોને હંમેશા દેખરેખ રાખી છે અને આવા સંતો મહંતો જે થઈ ગયા છે તેમનું પણ માન સન્માન મેં મોભો જળવાય તે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ કાર્યવાહી કરી છે. હંમેશા મોદી સાહેબે આવા સંતોનું માન સન્માન વધે તે માટે મંદિરોનું નિર્માણ કર્યું છે. સંત રોહિદાસ મહારાજજીનું મંદિર મધ્યપ્રદેશમાં સાગર ખાતે સો કરોડના સો કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ કરવા જઈ રહ્યા છે, જેનું ભૂમિપૂજન પણ થઈ ગયું છે. દેશના એવા પહેલા યશસ્વી વડાપ્રધાન છે જેમણે સંત શિરોમણી રવિદાસ મહારાજનું ભવ્ય મંદિર બનાવવા સો કરોડ જેટલી રકમ ફાળવી છે. ત્યારે અમે ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત સમાજના પ્રમુખ તેમજ કાર્યકર્તાઓ પણ અમે ગર્વની લાગણી અનુભવીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી હંમેશા અનુસૂચિત સમાજની પડખે ઊભી રહી છે અને સમાજના વિકાસમાં હંમેશા સહકાર આપતી રહી છે.